આ ગોરું જોવા જઈએ જો. અત્યારે ગોરું પેણાવાની હે ને, તો આ જપાનું જેનો ઉઠાડ્યો. આમ બધા ગોરો પેણાવા જઈએ હે. તમને લઈ જાઉં એટલે બતાવું છે ચમ પેણાવે.
મારે તો
ગોતેડો ભરવાનું હે, તો આ ગોતેડાની તૈયારી છે. જો ગોતેડા વાળો વર હે ને ગોતેડાની કન્યા હે.
ડિમ્પલની ફેટો બંધ આવતી છે માથે. હા.
આ જો પૂરો મનખા કન્યા પેણાવી ને એટલો મનખા તૈયાર છે. આ જો હું તમને કહેતી ને કે હું જો ગોરો પેણાવી ને એના ઠેકાણે જવાની હું એમ, તો આ બધી પબ્લિક હોય બેઠી હે, બધી પોર કન્યા ગોતેડાની તૈયાર કરી હે, જે ગોરો પેણાવી ને એ જીથી તૈયાર કરી. જુઓ. આ ઉકેડી ઉતરી જુઓ.
हाँ, गोतरा वाली ना, गरेशन वाली।
ना, तो गोतरा वाली कोई
गरेशन वाली। ना से गोतरा वाली એમ લાગે કે ચી હશે ગોતરા વાળી. લાડુ લેવાળી ચો હશે? वो આપણે ગુંડી ચો હા પેલી એમ.
આ જો ગાર ગોરમટી ભરી. આ પોસો એમ ભરાવાની હે જો.
બસ.
હેડો, માથે મેલ દો પડિયા. બસ, હેડો.
અરે ગોરા
એટલે છે.
આ જો આવી ગોરી સિંહ તો આ પોસ પડિયા કાઢ્યા હી. જયપાલ ને આયન દોસ્તાર હી બધા. એ બધા લીન નેહરા હી. જયપાલ તો નાસે હે. પડિયા હાથમાં હાદા હી. બાઈને લીને આયા હી. જો જયપાલ એ હીરો.
અરે ભાઈ,
જો ગોતેડો ભર્યો હે, અરે નૂતર આવે.
પેટી મોટી હે.
હા, પેટી ભાઈ. અમાર ગોરીમાં નૂતર ની લાયા, પર અમાર ગોરીમાં નૂતર લાયો હી જો. આ વધાવી. તડાક તમડી વાળે આ જો વર ને કન્યા બે આઈ ગયો.
આ જો વર ને કન્યા બે તૈયાર થઈ ગઈ.
એક જ નહીં. પછી આ બધો ભેગો થયો હતો ને, પણ બધોની આપણે જેવી રીતે વિયામાં પ્રોગ્રામ કરીને એવો પ્રોગ્રામ કરીને પૂરો ની જમાડ્યો, પૂરે જમી લીધું. એના બાદ પછી ગોર્યો પેણાવાનું ચાલુ કર્યું ની અમે વેલાએ પાછી ગોર્યો પધરાઈને આવી ની તાણીએ પછી આ જેટલી સોયો હોય ને એટલી સોયોની પૂરીઓને પાછી જમાડી. આ ગોર્યો પેણાવી પર ગોર્યોમાં એટલો અરખ કરી કે પૂરી જેવી રીતે આપણે કન્યા પેણાઈએ ને એમો ની ગોર્યોમાં કોઈ ફરક થી. જેમ કે કન્યાની આપણે જેવી રીતે કન્યા પેણાઈએ એવો શણગાર કરાવી, વર જેવો વર બનાવી, પછી ગોતેડાની ગરેશનની, નૂતરની, આપણે હર કોઈ સંસ્કાર જે આવે ને એ બધો સંસ્કાર પૂરો કરી પછી ગોર્યો પેણાવાની તૈયારી કરી. આ જુઓ, એ હવાડી ગોર્યો.
આ જો થાળીમાં કંકુ, ચોખા, સોરી, આપણે જેવી રીતે સોઈ પેણાની સોરી બોધે ને એવી રીતે સોરીએ બોધી બધું. પણ ખાલી આપણા ઘરનું શું આવે ખબર હે? આ બોમણ એકલો કોક સોરો બને ઈસ કે બસ તો બધું આપણી રીતે જેમ જેમ સમાજની રીતે થાય ને એવું જ કરી. અમારા ગામમાં આવી રીતે ગોયરો પેણાવી, તમારા ગામમાં કેવી રીતે પેણાવી એ તમે કોમેન્ટમાં લખજો. આ ગોયરો મોટી વધારે થઈ ની, પર આ સોયો નેની મોટી.